હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul YouTube channel પર. દોસ્તો, હાલમાં આપણે જે પ્રકારનું સ્ટેટસ વિડીયો દેખ્યું તે પ્રકારનું સ્ટેટસ વિડીયો તમે કેવી રીતે બનાવી શકશો તે તમને આજના વિડીયોમાં બતાવીશ. તો આપ સૌને વિનંતી છે કે વિડીયોને તમે અંત સુધી દેખજો. અને મિત્રો, જો તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેના પર તમને ફૂલ ડેમો વિડીયો અને બધું મટીરિયલ અને બધી મારી જે ચેનલ છે તેની અપડેટ મળી જશે. ઓકે, તો ચાલો મિત્રો, આપણે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, મેં તમને પ્રોજેક્ટની લિંક આપી દીધી છે, કંઈક આ પ્રકારની લિંક હશે ડિસ્ક્રિપ્શનમાં, તમારે તે લિંકને ઓપન કરી લેવાની રહેશે. તમે તે લિંકને ક્લિક કરશો એટલે મિત્રો અહીંથી તમારો અલાઇટ મોશન એપ્લિકેશન જે છે તે અહીંથી ઓપન થઈ જશે. ત્યાર પછી અહીંથી તમને એક ઓપ્શન મળશે મિત્રો ઇમ્પોર્ટનું. તો આ જે ઇમ્પોર્ટ લખેલ છે તેના ઉપર તમારે ટચ કરી દેવાની રહેશે. મિત્રો, તમે ઇમ્પોર્ટ લખેલ છે તેના ઉપર ટચ કરશો ત્યાર પછી તમારી સમક્ષ આ રીતે અહીંથી ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. કંઈક જોઈ શકો છો, કંઈક આ પ્રકારનું છે. ત્યાર પછી મિત્રો, આની અંદર તમારે બીજી કોઈ પણ જાતની મહેનત નથી કરવાની, માત્ર મિત્રો તમારે આની અંદર તમારો લોગો અને ફોટા જે છે તે ચેન્જ કરવાના રહેશે. એટલે કંઈક તમારો આ પ્રકારનો વિડીયો એકદમ સરળતાથી બની જશે. ઓકે, તો મિત્રો વિડીયોને તમે અંત સુધી દેખજો. તો મિત્રો, હવે તમારે આની અંદર શું કરવાનું છે, તમે દેખી શકો છો કે કંઈક આ પ્રકારનો વિડીયો એકદમ અહીંથી રેડી છે. ઓકે, ત્યાર પછી મિત્રો આની અંદર તમારે માત્ર ફોટોસ ચેન્જ કરવાના રહેશે. તેને મિત્રો તમે કેવી રીતે ચેન્જ કરશો તો તમે જોઈ શકો છો અહીંથી આજે આપણે 12 સેકન્ડ ઉપર અહીં આવીએ છીએ. ત્યાર પછી અહીંથી અલગ અલગ બધા ફોટા આપેલ છે. ઓકે, તો તમારે માત્ર ફોટાને ચેન્જ કરવાના રહેશે. તેને કેવી રીતે ચેન્જ કરશો મિત્રો, તેના માટે આ પહેલો જે ફોટો છે, જેમ કે માની લો કે આપણે પહેલો જે ફોટો છે તેને ચેન્જ કરવાનો છે, માટે આપણે તેના ઉપર અહીંથી ક્લિક કરીશું. તેના ઉપર મિત્રો આપણે ક્લિક કર્યા પછી અહીંથી કલર એન્ડ ફિલ લખેલ છે તેના ઉપર ક્લિક કરીશું. તેના ઉપર મિત્રો આપણે ક્લિક કરીશું એટલે અહીંથી જોઈ શકો છો જે ફોટો છે તેનું અહીંથી નામ આવી ચૂક્યો છે. તો હવે મિત્રો તમારે શું કરવાનું છે, માત્ર જે અહીંથી નામ લખેલ છે તેના ઉપર તમારે ખાલી ક્લિક કરી દેવાનું છે. ઓકે, ત્યાર પછી અહીંથી બધા ફોટોસ આવી જશે. જેમ કે માની લો કે આપણે આ ફોટો યુઝ કરવાનો છે તો આ ફોટો ઉપર અહીંથી હું ક્લિક કરીશ. ત્યાર પછી માની લો કે મિત્રો આપણે આ ફોટો યુઝ કરવાનો છે, માટે આ ફોટો ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. ફોટો ઉપર ક્લિક કર્યા પછી ઉપર અહીંથી પ્લસનો આઇકન આપેલ છે તેના ઉપર આપણે ક્લિક કરી દઈશું. ઓકે, એટલે મિત્રો જોઈ શકો છો આપણો ફોટો અહીંથી ચેન્જ થઈ ચૂક્યો છે. તમને હું બતાવી દઉં પ્લે કરીને, દેખી શકો છો આપણો ફોટો અહીંથી ચેન્જ થઈ ચૂક્યો છે. તો મિત્રો આ રીતે તમારે આ બધા જે ફોટોસ છે તેને ચેન્જ કરી લેવાના રહેશે. બીજું તમારે કંઈ પણ જાતની મહેનત નથી કરવાની, ઇફેક્ટ ને બધું ઓટોમેટિક લાગી જશે. તમારે માત્ર આની અંદર જે ફોટોસ છે તે માત્ર તમારે ખાલી ચેન્જ કરવાના રહેશે. ઓકે, તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં મેં તમને આ પ્રોજેક્ટની લિંક આપી દીધી છે, તમે જઈ અને આ પ્રોજેક્ટને લઈ શકો છો. માત્ર ફોટોસ ચેન્જ કરવાના રહેશે. ત્યાર પછી ફોટોસ મિત્રો ચેન્જ કરીને તમારે જે બી તમારી ચેનલનું અથવા તમારું જે બી નામ હોય તે તમારે આની અંદર એડ કરવાનું હોય તો તમે આની અંદર એકદમ સરળતાથી તમારું નામ એડ કરી શકો છો કે અથવા તમે તમારો લોગો પણ એડ કરી શકો છો.
એટલું કમ્પ્લીટ કર્યા પછી ઉપર જ્યાં શેરનું આઇકન આપેલ છે તેના ઉપર ક્લિક કરીને આ રીતે અહીંથી વિડીયો તમારે એક્સપોર્ટ કરી લેવાનો રહેશે. તમારા મોબાઈલ પર વિડીયો સેવ થઈ જશે. ઓકે, તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં મેં તમને આ પ્રોજેક્ટની લિંક આપી દીધી છે, તમે જલ્દીથી જઈ અને ડાઉનલોડ કરી શકો છો એકદમ સરળતાથી. તો મિત્રો, I hope કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો. આવા જ વિડીયો મિત્રો દરરોજ જોવા માટે, એકદમ સરળતાથી સ્ટેટસ વિડીયો એડિટિંગ શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો બસ આજનો વિડીયોમાં આટલું જ.